Welcome back to my YouTube channel Vijay Makwana family વ્લોગમાં ફરી એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ છો અને હું પણ મજામાં છું. તો આજે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર સાહેબ મોદી ભાવનગરની અંદર પધારી રહ્યા છે અને એમના માટે દરેક ગામો ગામ બસો મૂકવામાં આવી છે અને અમારી પણ બસ અત્યારે ઓલરેડી કમ્પ્લીટ આવી ગઈ છે અને એમાં લોકો બેસી પણ ગયા છે. તો ચાલો હું તમને અંદર બતાવું. તો આ અમારી બસ છે, તમે જે મારી પાછળ જોઈ રહ્યા છો. જો આ રીતે આ અમારી સરકારી એસટી બસ અહીંયા આવી ગઈ છે. તો ચાલો હું તમને અંદર પણ બતાવું. અમારા ગામના પ્રિન્સિપલ સાહેબ છે, એમ જ અમારા સાહેબ છે જે ખૂબ સરસ એવું ભણાવે છે બાળકોને નવા ગામ પ્રાથમિક શાળાની માલપા. તો સાહેબ, તમને કેવું લાગે છે આજે આપણે સાહેબની મિટિંગ જે છે, આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પધારી રહ્યા છે, તો એમના માટે બસો અહીંયા મૂકવામાં આવી છે ગામો ગામ?
કે આ નવા ગામ ભાવનગર જિલ્લાનું ભાવનગર તાલુકાનું નવા ગામ છે. અહીંથી અમારે એક બસ લઈ અને માનની આ દેશના ઉર્જાવાન વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદીના કાર્યક્રમમાં જવાનું છે. ગુજરાતની સમૃદ્ધિ, સ્વદેશ માટે અને અત્યારે ભારત માટે જે કામ કરી રહ્યા છે, વિશ્વગુરુ બનવા માટે આપણે જઈ રહ્યા છીએ, એવા નેતૃત્વ જે કરી રહ્યા છે એવા નરેન્દ્રભાઈના કાર્યક્રમમાં અમે જઈ રહ્યા છીએ. ખૂબ ઉર્જાવાન માણસો છે, લાભાર્થીઓ એમાં સરસ બેઠા છે અને બધા જ એ કાર્યક્રમમાં જાય અને મોદી સાહેબ છે એમનો જન્મદિવસ ગયો છે કે હેપી બર્થડે કરવાના છે અને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવવાના છે.
ખૂબ સરસ. તો સાહેબે સરસ મજાની વાત કરી એમ ચાલો હું તમને બસમાં પણ લોકો જે બેસી ગયા છે એમને પણ બતાવી દઉં અને ટૂંક સમયની અંદર અમારે અહીંથી રવાના થવાનું છે.
પચાસ જણની બસ થવાના.
તો આ પણ અમારા નવા ગામના શિક્ષક છે, એમનું ખૂબ સારું એવું કામ છે સ્કૂલની માલપા. અને આખી અમારી જે બસ છે તે અત્યારે કમ્પ્લીટ ભરાઈ ગઈ છે.
ચાલો ભાઈ, બાકી છે બે જાઓ ઝડપથી હવે. હાલો, ભારત માતા કી, ભારત માતા કી.
જય. જેમ કે તમે જોઈ રહ્યા છો, અત્યારમાં નાસ્તાની પણ વ્યવસ્થા અહીંયા બસની અંદર, ચાલુ બસની અંદર અમારા પ્રિન્સિપલ સાહેબ અત્યારે બધાને દઈ રહ્યા છે, જે આપણે જોઈ રહ્યા છીએ અત્યારે.
થેપલા આપી દો મનોજભાઈ, આગળ બાકી હોય.
હું મનોજભાઈ મેર, નવાગામ. આજે શનિવાર વીસ તારીખ છે. આજે ભાવનગરના આંગણે અમારા મોદી સાહેબ પધારી રહ્યા છે. અમને આશા છે કે ઘણા હજારો કરોડનું પ્રોજેક્ટનું અનિવારણ કરશે અને મહુવાને જિલ્લાનો દરજ્જો આપે એવી પણ આશા છે અમને. અને ભાવનગરના વિકાસના કામની કરોડો રૂપિયાનું પ્રોજેક્ટનું દેવાના છે એવી આશા અમે બધું જાવી છીએ. ગામના ઘણા બધા સભ્યો છે, મહિલાઓ છે, બહેનો છે, ભાઈઓ છે, આ બાળકો છે બધા, પાછળ બધા છે, બરોબર. હાલો આગળ.
આપણે પહેલાં તો નાસ્તો સાહેબે શું શું આપ્યો છે એ થોડાક જોઈ લઈએ. તો આઈસ્ક્રીમ છે, એમ જ અન્ય ઘણી બધી વસ્તુઓ છે.
એવું નથી જોતું. મહેસાણા આલા લાલ બધાના ફોટા શૂટિંગ ચાલુ છે.
નામે કરી દે કાના ઝટપટ ઝટપટ ઝોલી ભરી દે. હે અમૂલની ડેરી મારા નામે કરી દે કાના ઝટપટ ઝટપટ ઝોલી ભરી દે. રૂપિયાનો માગું હું તો ડોલર નો માગું, રૂપિયાનો માગું હું તો ડોલર નો માગું. બરોડાની બેંક મારા નામે કરી દે કાના ઝટપટ ઝટપટ ઝોલી ભરી દે. બરોડાની બેંક મારા નામે કરી દે કાના ઝટપટ ઝટપટ ઝોલી ભરી દે. સાડી નો માગું તો સેલા નો માગું, સાડી નો માગું તો સેલા નો માગું. સુરતની મિલ મારા નામે કરી દે કાના ઝટપટ ઝટપટ ઝોલી ભરી દે. સુરતની મિલ મારા નામે કરી દે કાના ઝટપટ ઝટપટ ઝોલી ભરી દે. એ સોનું નો માગું તો રૂપ નો માગું, સોનું ન માગું તો રૂપ ન માગું. હીરાની ખાણ મારા નામે કરી દે કાના ઝટપટ ઝટપટ ઝોલી ભરી દે.
હીરાની ખાણ મારા નામે કરી દે કાના ઝટપટ ઝટપટ ઝોલી ભરી
દે. પીઝા નો માગું તો બર્ગર નો માગું,
પીઝા ન માગું તો બર્ગર ન
માગું. મુંબઈની તાજ હોટલ નામે કરી દે કાના ઝટપટ ઝટપટ ઝોલી ભરી દે.
મુંબઈની તાજ હોટલ મારા નામે કરી દે કાના ઝટપટ ઝટપટ ઝોલી ભરી
દે. બાઈક નો માગું તો મોટર નો માગું,
બાઈક ન માગું તો મોટર ન
માગું. એરોપ્લેન મારા નામે કરી દે કાના ઝટપટ ઝટપટ ઝોલી ભરી દે.
મારા નામે કરી દે કાના ઝટપટ ઝટપટ ઝોલી ભરી
દે. હોળી નો માગું તો સ્ટીમર નો માગું,
હોળી ન માગું તો સ્ટીમર ન માગું.
ઓ મોટા મોટા જહાજ મારા નામે કરી દે કાના ઝટપટ ઝટપટ ઝોલી ભરી દે.
મોટા મોટા જહાજ મારા નામે કરી દે કાના ઝટપટ ઝટપટ ઝોલી ભરી
દે. યુપી નો માગું તો એમપી નો માગું,
યુપી ન માગું તો એમપી ન
માગું. મોદી ની સીટ મારા નામે
સીટ મારા નામે કરી દે કાના ઝટપટ
તો જેમ કે તમે મિત્રો જોઈ રહ્યા છો, અત્યારે ભાવનગરની અંદર મોદી સાહેબ પધારી રહ્યા છે અને ટ્રાફિક જુઓ તમે કેટલું બધું છે. આવે છે. જો અહીંયા જો તમે મોટામાં મોટું પાર્કિંગ અહીંયા બનાવવામાં આવ્યું છે.
અર્જુનભાઈ,
આજ રોજ ભાવનગરના આંગણે વડાપ્રધાન આપણા માનનીય શ્રી નરેન્દ્ર સાહેબ મોદી પધારી રહ્યા છે, જેના લોકાર્પણની અંદર ભવ્યથી અતિ ભવ્ય લોકો આવ્યા છે. અને આજે આ જોઈ રહ્યા છો એ અમારા ગામના પરેશભાઈ સરપંચ સાહેબ છે, એમ જ સાથે ભોજપરાના કેતનસિંહ એ પણ સરપંચ સાહેબ છે.
ના ના, વ્યવસ્થા બહુ સારી છે અને પબ્લિક એ બહુ જાજુ છે અને ઉત્સાહમાં છે. મોદી સાહેબ આવવાના છે તો આપણે મોદી સાહેબને આવકારી લઈએ અને એનું સ્વાગત.
અને સાથે અમારે મન મુના બાપુ પણ છે. મુના બાપુ, તમારું શું કહેવું?
ના ના, ખૂબ સરસ આયોજન ગોઠવેલું છે. પાર્કિંગની વ્યવસ્થા, રસ્તાની વ્યવસ્થા, પાણીની, ટોટલ કોઈ પબ્લિક હેરાન ન થાય એ ટાઈપની ખૂબ સરસ વ્યવસ્થા રાખી.
બસમાં તે ફૂડ પેકેટની સુવિધા રાખી છે, નાસ્તા પાણીની, જેથી કરીને પબ્લિક કે કોઈ હેરાન ન થાય. અને પ્લસ અમારા ભાઈ દીકુભા છે પ્રમુખ છે, એની પણ સારી વ્યવસ્થા ગોઠવી છે. અને અમારા હરેક કાર્યકર્તા કે એનામાં એવો જુસ્સો છે કે ભાઈ આપણે આપણા ભાવનગરની એટલું પબ્લિક કરવી કે આપણે રેકોર્ડ બ્રેક બનાવો.
ખૂબ સરસ.
મુકેશભાઈનો અભિપ્રાય લ્યો.
શું કેવું તમારું મુકેશભાઈ આવી છે? બે શબ્દ કયો.
વ્યવસ્થા છે ભાઈ, અહીંયા પબ્લિકને કોઈ તકલીફ પડે એવું કામકાજ નથી, સારું છે. અમારા ગામના સરપંચ પણ બે બસ લઈને આવ્યા છે, ગામને બધી સારા માણસો લઈને કાર્યકર્તાઓ છે.
ધન્યવાદ.
સારા વખત કર્યા સરપંચ બે બસ લઈને આવ્યા કાર્યકર્તાઓ લઈને.
હવે આનું શું કરશો? તો મિત્રો, અત્યારે ફાઇનલી અમારા જે પાસ હતા, ગેટ પાસ, એ આવી ગયા છે અમારા હાથમાં. ક્યાં ગયા બતાવો છે, બીજા પાસ ક્યાં ગયા? તો જો આ રીતના પાસ છે જે આવી ગયા છે અમારી પાસે. એટલે આમાં હવે અમને એન્ટ્રી, હવે આમ વીઆઈપી બધા જો આ ચાર પાંચ જણા, છ સાત જણા છે ને, આટલા વીઆઈપી છે એમ, એમ વી વીઆઈપી. એટલે હમણાં અમારે આ ગેટ પાસ આવી ગયા છે. થોડીક જ વારમાં અમારે અંદર એન્ટ્રી લેવાની છે.
નંબર સેવન સાત આગળ.
તો આ રીતના જુઓ તમે, પાસ અમારા આવી ગયા છે.
તું આ વિડીયો નો ચડાવતા બધાને વીઆઈપી પાસ કરીને ખોટે ખોટો અમને ગાંડા કરીશ તું. ગામમાં ખુલ્લે ઓલું થાય ખોટે ખોટે.
અને આ સ્કેન કરો ને એટલે કદાચ લાખ લાખ રૂપિયા ખાતામાં આવશે. એટલે આ અમે હજે સ્કેન કરવાનું બાકી છે. એટલે આ સ્કેન કરીશું અમે હમણાં થોડીક વાર રહી, કદાચ લાખ રૂપિયા ક્યાં છે આવશે એમ, પછી જે આવે એ અમારા ભાઈ હજી જોઈએ બે છે.
અમે આયા છીએ.
તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. મોદી સાહેબ આવશે એ પણ તમને હું બતાવીશ, જો આપણને નજીક જોવા મળશે તો.
ગુજરાતમાં મચ્છર આધારિત ઉદ્યોગ અને ઉદ્યોગ આધારિત મચ્છર બે કોન્સેપ્ટનો.
मनसुखभाई मांडविया, शांतनु ठाकुर, नीमूबेन बामणिया। कार्यक्रम में देश के चालीस से ज्यादा स्थानों से जुड़े, सभी मेजर पोर्ट से जुड़े भाइयों और बहनों, आप सभी का अभिनंदन। અહીંયા એવું જોઉં છું કે એમના કઈ વાર और डिजाइन और क्वालिटी।
बहुत मदद मिलने वाली। इन पर आने
આમ જો, એ એ બેઠો એ જો.
सत्तर हजार करोड़ रुपए से ज्यादा खर्च किए जाएंगे। साथियों, मुझे याद है साल दो हजार सात जब मैं यहां मुख्यमंत्री के
ભાઈઓ બહેનો, અમે થાકી ગયા એટલે બહાર વી આવ્યા છીએ, અંદર કંટાળી ગયા બેહી બેહી. ભાઈઓ બહેનો, કાંઈ અમને સમજાતું નહોતું, હિન્દીમાં સાહેબે ભાષણ કર્યું એટલે થાકી ગયા અને બહાર વી આવ્યા છે અત્યારે.
સમજાણું જ નહીં કે.
અને પબ્લિક જુઓ તમે, કંટાળી ગયું, અંદર ગરમી એટલી થતી હતી. અમે બે હવે આવી ગયા છીએ અમે હોન્ડાઈના શોરૂમમાં, ફોર વ્હીલ પાસ કરવાની છે, કેવી ગમે છે હવે જોવી છે. તો જો આ રીતનો કાંક છે હોન્ડાઈનો શોરૂમ. આ ભાઈનો ફોન ખોવાઈ ગયો, હવે ભૂલી જાઓ, હવે ગાડી લેવાની છે પચાસ સાઠ કરોડની, હવે ફોન બોન બધું બદલી નાખવાનું નવું.
બાબુ, બાબુ, કીધું આવી તમને.
હાલો, કઈ આપણે ગાડી લેવી છે?
અલ્કાઇઝર સેવન સીટર.
કઈ આવડી આ? હાલો જોવો ફટાફટ આપણે પાસ કરો. આ કઈ છે? આ લેવી છે આપણે? વ્હાઈટમાં જવું બ્લેકમાં? આ બ્લેક ટોપ છે. તો આ રીતે આખો શોરૂમ છે. અત્યારે હાજરમાં ચાર ગાડી છે અહીંયા ફોર વ્હીલ. નવરાત્રિની સ્કીમ કેવી છે એ જાણી લેવી. હાલો ભાઈ હાલો, કઈ ગાડી પાસ કરી હવે તમે? આ ગાડી કેમ છે?
વરના.
આ ટોપ મોડલ લાગે.
હજી વાંચે જો લાગે તો આ લાખ રૂપિયા બી લોકો આવતો.
સ્કોર્પિયો કેમ? જો આ સ્કોર્પિયો જ છે હો આપણી.
તમારે જે જોતી એવી લાવી દે છે.
મહિન્દ્રા કેમ? નવા મોડલ નું આ સ્કોર્પિયો, ઓલું જૂનું મોડલ, આ સ્કોર્પિયો જ છે. હા, સ્કોર્પિયો હલકાઈ.
આ આ સ્કોર્પિયો, હા, નવું મોડલ.
ઓલું રનિંગ જોતું હોય તો એ ક્લાસિક, આ સ્કોર્પિયો છે. એટલે એને દેખાડવી છે એનું લુકમાં.